એકલું કુડા કહું તો હાલે?
હાલે હાલે.
તો ઠીક છે. અને આમ માણસો કેવા?
સારા.
એમ લાગે છે બધા હારા હો. હા, રેડી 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 દેખાય છે. પછી આમ કયા કયા મંદિરો આવેલા છે?
રામજી મંદિર, ગોગા મંદિર, શિવજી મંદિર, મામદ પીર વગેરે વગેરે.
ઓહો, ભક્તિમય ગામ છે ઘણા બધા હો. પછી આમ વડીલો બીજા રહે છે ગામમાં?
હા.
અને એ વડીલોને તમે માન પાન એવું આપો છો?
હા.
તો તો સારું કહેવાય છે, બરાબર ને? હવે આ બધી માહિતી મને મળી ગઈ છે ને, એટલે તમારા ગીત ગાવાનું ચાલુ બનાવી તો દીધું. તમે તૈયાર છો વગાડવા? હા, રેડી. આમ તો તમે આ ગીત જાણેલું છે. ઓકે. હોય કુડાના આવકારા રૂડા કેવાય, કુડાના લોકની તો વાત જ ન થાય. કુડાના આવકારા રૂડા કેવાય, કુડાના લોકની તો વાત જ ન થાય. લીલોડી ધરતીના ભોળા સંતાન, કુડાના આંગણીએ બન્યા મહેમાન. આવકારો દીધામાં પાછા નો જાય, કુડાના લોકની તો વાત જ નો થાય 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 થાય. ચરણો દબાવી જ્યાં મળતા રે માન, વડીલોના ચરણોમાં જોયા ભગવાન. ધજામાં મદસાની આ ભેલ રાય, કુડાના કચ્છીની વાત જ નો થાય. ભાગશાળી માણસોનું ભાગશાળી ગામ, ગોગાને રામજીના શોભે છે ધામ. રખવાળા કરતી માજા મલયાય, કુડાના લોકની તો વાત જ ન થાય થાય થાય. પૂછતા જ્યોતિર્લિંગ જ્યાં દાદો છે શિવ, ભક્તિમાં ડૂબ્યા છે કુડાના દેવ. નમીએ નાગેશ્વર તું કરજે સહાય, કુડાના લોકની તો વાત જ નો થાય. સગળે આલમના છે જબરા તે જોમ, સંપીને રેવાની લીધી છે નોમ. અલબેલી પ્રજાનો અલબેલો સાથ, કુડાના લોકની તો વાત જ ન થાય. ગરવેલી ના ગરવેલા લોક, મહેમાનો માટે એ મૂલવતા શોખ, માસ્તર રાજી જો ગીતડા એ ગાય, કુડાના લોકની તો વાત જ ન થાય, કુડાના લોકની તો વાત જ ન થાય.
વાહ કલાકાર વાહ!
મોજ આવી ગઈ ને?
હા.
લે તો હવે હું જાઉં, મારે ઘરે બૈરા છોકરા રાહ જોતા હશે.
પણ તમે તો કીધું કે વાંઢો છું.
હાલ એ તો ભૂલી ગયો. ભલે ત્યારે ફરી મળીશું.
ઉભા રહો, એક જોક્સ તો સંભળાવતા જાઓ.
એટલે આટલું બધું મનોરંજન કર્યું તો એક જોક સાંભળવો છે?
હા.
તમારે સાંભળવો છે? ખરેખર સાંભળવો છે? જુઠ્ઠું બોલો, સાંભળવો જ છે ને? હા. એક વખત નિહાળના સાહેબ થોડા છોકરાઓને લઈને જોક્સના ડાયરામાં ગયા ને ત્યાં જઈને જોક્સ કલાકાર એક જોરદાર એવો જોક કર્યો કે બાળકો ખડખડાટ હસવા માંડ્યા ને દાંત કાઢવા લાગ્યા. હવે બાજુ બેઠેલા સાહેબ ભૂલી ગયા કે હજી નિહાળમાં શું, ડાયરામાં શું. તો સાહેબ કે, એ છોકરાઓ દાંત હું કાઢો છો, અવાજ નહીં. ત્યાં છોકરા ભારે મસ્તીખોર કે, સાહેબ જોક્સના ડાયરામાં આવ્યા છીએ, જો ત્યાં દાંત ન કાઢીએ તો શું પાટલું કાઢીએ? જા, હવે જઈએ.
હવે ફરી ક્યારે મળશો?
હવે જો સરકાર છૂટા નહીં કરે ને, સરકાર છૂટો નહીં કરે તો કદાચ આવતી છવ્વીસમી ફરી મળીએ, બાકી ત્યાં સુધી હવે રામ રામ હો. લે ત્યારે આવજો.
એ રામ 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 રામ. ચાલો ભાઈઓ, આપણે ઘરે જઈને વાહ ભણવી પડશે.